નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરીએ કે 23 જુલાઈ પહેલા 4 શેરમાં તમે ખરીદી કરીને સારી એવી કમાણી કરી શકો છો એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો આ કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ 23 જુલાઈએ આ વર્ષનું બજેટ રજૂ કરવામાં આવશે. બજેટ પહેલા બજારમાં ઘણા ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. એક તરફ સ્ટોક માર્કેટ નવા કીર્તિમાન તરફ વધી રહ્યું છે તો બીજા દિવસે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે કેટલાક એક્સપર્ટે તેમના પસંદગીના શેર જણાવ્યા છે જેમાં બજેટમાં ઉછાળો આવવાની શક્યતા છે. તો ચાલો આપણે આ શેર વિશે ડિટેલમાં જોઈએ. એક્સપર્ટ અનુસાર જે સ્ટોકમાં આગામી થોડા દિવસોમાં તેજી આવી શકે છે એમાં છે IGL, LTI, Piramal enterprise અને emudhra જેવા. તો સૌથી પહેલા શેર વિશે વાત કરીએ તો જીએમ ફાઇનાન્શિયલના સોની પટનાયકે IGL ના શેર ઉપર ખરીદી કરવાની સલાહ આપી છે. પટનાયકનું કહેવું છે કે આગામી થોડા દિવસોમાં 16થી 20 રૂપિયાની તેજી આવી શકે છે આ શેરમાં. તેમણે 6 રૂપિયાના ઘટાડા પર સ્ટોપ લોસ લખવાની સલાહ આપી છે ઇન્દ્રપ્રસ્થ ગેસના શેર ઉપર. પછી બીજો શેર છે LTI Mindtree. તો શેર એક્સપર્ટ રચના વૈદ્યએ કહ્યું કે LTI Mindtreeના શેરને એફએનઓ સેગમેન્ટમાં ખરીદી શકાય છે. આ શેર 5610 રૂપિયાથી લઈને 5650 રૂપિયા સુધી જઈ શકે છે. તેમણે 5535 રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાની પણ સલાહ આપી છે. પછી ત્રીજો શેર છે પિરામલ એન્ટરપ્રાઇઝ. તો માનસ જયસ્વાલે આ શેરને 976 રૂપિયાના સ્તર પર ખરીદીની સલાહ આપી છે. આ શેર 1015 રૂપિયા સુધી જઈ શકે છે. તેમણે 976 રૂપિયા ઉપર જ સ્ટોપ લોસ રાખવાની સલાહ આપી છે, એટલે કે બાઇંગ પ્રાઇસ જ સ્ટોપ લોસ રાખવાનો છે. પછી છેલ્લો શેર છે ઈ મુદ્રાનો. તો માર્કેટ સ્મિથ ઇન્ડિયાએ આમાં ખરીદીની સલાહ આપી છે. માર્કેટ સ્મિથ ઇન્ડિયાના મયુરેશ જોશીના અનુસાર આ શેર 873 રૂપિયા ઉપર ખરીદી શકાય છે. જોકે શેર કેટલો ઉપર જશે અને તેનો સ્ટોપ લોસ કેટલો હોવો જોઈએ તેના પર કોઈ સલાહ આપી નથી. તેમણે આમાં લાંબા ગાળા માટે રોકાણ કરવાનું કહ્યું છે. એટલે લાંબા ગાળા માટે રોકાણ કરવાનું કીધું હોય તો તમારે શેર ખરીદીને વેટ કરવો પડે કે આ શેર ક્યાં સુધી જઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં 4 એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ અનુસાર આ શેરોમાં સારી તેજી જોવા મળી શકે છે જો તમે આ શેરોમાં બજેટ પહેલા ખરીદી કરો તો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.